હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ. પાયાના સંશોધનો વિશે વાત આગળના લેક્ચરમાં કરી. આજે હવે જોઈએ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું સ્થાન, એટલે કે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ ક્યાં થાય. અત્યાર સુધી આપણે એમ કહેતા આવ્યા કે ભાઈ લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરે, પણ વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ કરનારું મુખ્ય અંગ પર્ણ. પર્ણમાં પણ ઉપરી અધિસ્તર અને અધ અધિસ્તર, એના કોષો સિવાય કે રક્ષક કોષો હરિતકણ ધરાવતા નથી. મતલબ કે અધિસ્તરના રક્ષક કોષો હરિતકણ ધરાવે, એ સિવાય હરિતકણ નથી ધરાવતા. પણ એ બે અધિસ્તરની વચ્ચે જે મધ્યપર્ણ પેશી છે, એ મધ્યપર્ણ પેશીના કોષો પ્રકાશ સંશ્લેષણ કરવા માટે હરિતકણ ધરાવે છે. એટલે આપણે એમ કહીએ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું સ્થાન પર્ણ છે, પણ પર્ણમાં પણ મુખ્યત્વે મધ્યપર્ણ પેશી અને મધ્યપર્ણ પેશીના હરિતકણયુક્ત કોષ પ્રકાશ સંશ્લેષણ કરે અને હરિતકણયુક્ત કોષમાં રહેલા હરિતકણો એ પ્રકાશ સંશ્લેષણ કરે છે. ઓકે, હા, હરિતકણો કોષ દિવાલની નજીક શ્રેણીબદ્ધ ગોઠવાયેલા હોય છે. એટલે હું તમને એમ કહેવા માંગુ છું કે ધારો કે અહીંયાની વાત કરું, ભાઈ આ એક કોષ છે અને કોષની અંદર હરિતકણ, તો હરિતકણ છે ને કોષના પરિઘ વિસ્તારમાં હોય, પરિઘ વિસ્તારમાં, અને પરિઘ વિસ્તારમાં ગોઠવાયેલો હોય, કેન્દ્રમાં ન હોય. શું કામ? તો કે ભાઈ ઇષ્ટતમ માત્રામાં આપાત થતો પ્રકાશ મેળવી શકે, O2 CO2ની આપલે સરળતાથી કરી શકે, એટલા માટે હરિતકણો કોષના પરિઘ વિસ્તારમાં હોય. હા, તમારી ટેક્સ્ટબુકમાં એક સવાલ છે કે ક્યારે હરિતકણો કોષ દિવાલને સમાંતરે હોય, એટલે કે આ સ્થિતિમાં હોય, અને ક્યારે હરિતકણો કોષ દિવાલને લંબ હોય. લંબ એટલે શું? જો અહીંયા હું તમને આ રીતે સમજાવું કે જો હરિતકણ આ પ્રમાણે ગોઠવાયેલો હોય તો એને લંબ કહેવાય. આ રીતે હોય તો કોષ દિવાલની સપાટી, હરિતકણની અંગિકાની સપાટી દિવાલ, એને જો સમાંતર આવે તો સમાંતરે હોય. તો કે જ્યારે મંદ પ્રકાશ હોય, પ્રકાશ વધારે મેળવવાનો હોય ત્યારે સપાટીને સમાંતરે હોય, પણ વધારે તીવ્ર પ્રકાશ હોય, એટલા પ્રકાશની જરૂરિયાત ન હોય ત્યારે લંબ હોય. ઓકે, અને હરિતકણની રચનામાં હોય છે શું? તો હરિતકણ વિશે આપણે થોડુંક સમજી લઈએ કે હરિતકણ એ દ્વિસ્તરીય દિવાલ ધરાવતી, એટલે બે પડની દિવાલ ધરાવતી અંગિકા છે. હું તમને એ કહી રહ્યો છું કે ભાઈ પ્રકાશ સંશ્લેષણ પર્ણમાં, પર્ણમાં મધ્ય પર્ણ પેશીમાં, એમાં હરિતકણયુક્ત કોષમાં અને એના હરિતકણમાં હોય. હરિતકણ કોષમાં આવેલી બે પડ ધરાવતી અંગિકા છે, કોષના પરિઘ વિસ્તારમાં હોય, એટલા માટે હોય કે પ્રકાશ સારી રીતે મેળવી શકે, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલે સરળતાથી કરી શકે. હરિતકણ દ્વિસ્તરીય દિવાલ ધરાવે, એમાં બે પડ, બાહ્ય આવરણ અને અંતઃ આવરણ.
પણ અંદરનું પડ જે છે એ અંદર પટલમય તંત્ર રચે છે. અને એમ પણ કહી શકાય હરિતકણના જે આવરણ એની અંદરનો જે ભાગ છે એને પણ પાછા બે ભાગમાં વહેંચવામાં આવે છે. કયા કયા? તો એક છે ગ્રેના અને બીજું છે તરલ આધારક, એટલે ખાલી આધારક બોલો સ્ટ્રોમા અથવા તો ફ્લુઇડ સ્ટ્રોમા. ગ્રેના અને સ્ટ્રોમા એવા બે વિસ્તારો હોય. ગ્રેનામાં શું હોય? દાખલા તરીકે આ હરિતકણ છે, તમે મિત્રો જોઈ શકો કે ભાઈ હરિતકણ, તો એની અંદર ગ્રેના આવેલું છે. ગ્રેના એટલે પટલમય તંત્ર. ગ્રેનાની અંદર શું હોય? તો કે ઘણા બધા સિક્કાની થપ્પીઓ જેવી રચના, પ્રત્યેક થપ્પીને ગ્રેનમ તરીકે ઓળખવામાં આવે છે, ગ્રેનમ. અને થપ્પીઓ એકબીજા સાથે જેના વડે જોડાયેલી છે એ જોડાયેલી રચના જે છે એને આપણે આંતરગ્રેનમ પટલ એટલે કે ઇન્ટરગ્રેનમ લેમિલી તરીકે ઓળખીએ છીએ. યાદ રાખીશું. તમને હું આ રીતે સમજાવું છું કે હરિતકણમાં ધારો કે આ એક ગ્રેનમ છે, એટલે એક સિક્કાની થપ્પી જેવી રચના, સિક્કાની થપ્પી જેવી રચના એને ગ્રેનમ કહેવાય. ધારો કે અહીંયા બીજું ગ્રેનમ છે, બધા ગ્રેનમ એકબીજા સાથે જોડાયેલા છે, જેનાથી જોડાયેલા છે એને આંતરગ્રેનમ પટલ, ઇન્ટરગ્રેનમ લેમિલી કહેવાય. ઓકે, યાદ રહેશે તમને? ચાલો ગ્રેનમની વાત કરીએ તો ગ્રેનમમાં શું હોય? તો કે ગ્રેનમમાં સિક્કાની થપ્પી જેવી જે રચના જે છે એમાંની પ્રત્યેક સિક્કો, પ્રત્યેક ચપટી કોથળી એને ગ્રેનમ થાઇલેકોઇડ તરીકે ઓળખવામાં આવે છે. એક ચપટી કોથળી જેવી જે રચના છે, એટલે કે ચપટી કોથળી જેવી રચના, એને શું કહેવાય? ગ્રેનમ થાયલેકોઇડ. જ્યારે બે ગ્રેનમને જોડતી જે આ ભાગ જે છે એને આંતરગ્રેનમ લેમિલી, એને સ્ટ્રોમા લેમિલી અથવા સ્ટ્રોમા થાઇલેકોઇડ તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર મિત્રો, યાદ રહેશે? એટલે ગ્રેના, ગ્રેનાની અંદર ગ્રેનમ, ગ્રેનમમાં થાઇલેકોઇડ, પણ એ થાઇલેકોઇડને ગ્રેનમ થાઇલેકોઇડ કહેવાય. પરંતુ બે ગ્રેનમને જોડતી પટ્ટી એને આંતરગ્રેનમ લેમિલી અથવા સ્ટ્રોમા થાઇલેકોઇડ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, હવે ગ્રેનમ થાઇલેકોઇડ હોય કે સ્ટ્રોમા થાઇલેકોઇડ હોય એની અંદર હરિત દ્રવ્ય ભરેલું હોય છે. આની અંદર શું હોય? હરિત દ્રવ્ય. દાખલા તરીકે આ થાઇલેકોઇડ છે, તો થાઇલેકોઇડને જો આપણે આમ કાપીને જોઈએ તો થાઇલેકોઇડની અંદર શું હોય? તો કે મધ્યમાં પોલાણ હોય, પોલાણ, અને ફરતે એની દિવાલ છે, થાઇલેકોઇડ પટલ. પટલ અને પોલાણ બે વસ્તુ હોય. હા, પોલાણ તો પોલાણ જ છે, પણ પટલની અંદર હરિત દ્રવ્ય ભરેલું છે. પોલાણની અંદર શું આવેલું છે? હરિત દ્રવ્ય. થાઇલેકોઇડના પટલમાં આવેલું છે હરિત દ્રવ્ય. અને હરિત દ્રવ્ય જે છે એ હરિત દ્રવ્ય એકચ્યુઅલી શું છે? તો કે હરિત દ્રવ્ય હકીકતમાં ચાર દ્રવ્યોનું મિશ્રણ છે. ચાર દ્રવ્ય તરીકે chlorophyll A, chlorophyll B, carotene અને ઝેન્થોફિલ હોય છે. જે પૈકી ક્લોરોફિલ એ મુખ્ય રંજક દ્રવ્ય કહેવાય, જ્યારે ક્લોરોફિલ બી, કેરોટીન, ઝેન્થોફિલ બધા સહાયક રંજક દ્રવ્યો કહેવાય.
શા માટે સહાયક રંજક દ્રવ્યો કહેવાય એની ચર્ચા આપણે કોમનલી હમણાં કરીશું, પણ અત્યારે હું થોડું સામાન્ય વાત કહી દઉં કે આ થાઇલેકોઇડના પટલમાં જે હરિતદ્રવ્ય આવેલું છે એ હરિતદ્રવ્યનું કાર્ય શું છે? તો કે હરિતદ્રવ્ય પ્રકાશની ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા કિરણોનું શોષણ કરે. પ્રકાશની ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા કિરણોનું શોષણ કરે. એને સૌપ્રથમ ફોટોન્સ ગ્રહણ કરે પ્રકાશની ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા કિરણોનું. એટલે શું? તો પ્રકાશના કિરણ વિશે થોડીક વાત કહી દઉં કે સૌર ઉર્જા જે આવે છે તરંગ સ્વરૂપે આવે છે અને એ પ્રકાશનું જે કણ, એ ઉર્જા, એને ફોટોન તરીકે ઓળખવામાં આવે છે. એ ફોટોન આ ગ્રહણ કરે કોણ? રંજક દ્રવ્યો, હરિતદ્રવ્ય, અને એને કારણે એ ઇલેક્ટ્રોન મુક્ત કરે, ઉત્તેજિત અને શક્તિસભર ઇલેક્ટ્રોન મુક્ત કરે. ઓકે, આ ઇલેક્ટ્રોન મુક્ત થાય એટલે એમ પણ કહી શકાય કે ભાઈ સૌર ઉર્જા એનું વીજાણુ ઉર્જા, ઇલેક્ટ્રોન એનર્જી, એમાં રૂપાંતરણ થાય અને આ ઇલેક્ટ્રોન એનર્જી પછી એટીપી એટલે કે રાસાયણિક ઉર્જામાં ફેરવાશે. સૂર્ય શક્તિનું, પ્રકાશ શક્તિનું પહેલા વીજાણુ શક્તિમાં અને ત્યાર પછી એનું રાસાયણિક શક્તિમાં રૂપાંતરણ કરવાનું છે. પણ હરિતદ્રવ્યનું કાર્ય શું છે? તો કે હરિતદ્રવ્ય ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા કિરણોનું શોષણ કરી અને ઇલેક્ટ્રોન્સ મુક્ત કરે. પણ એ ઇલેક્ટ્રોન મુક્ત કરવામાં મુખ્ય છે ક્લોરોફિલ એ, એટલે એને મુખ્ય રંજક દ્રવ્ય અથવા પ્રક્રિયા કેન્દ્ર પણ કહેવાય, પ્રક્રિયા કેન્દ્ર. ઓકે, જ્યારે અન્ય રંજક દ્રવ્યો સૌર ઉર્જા ગ્રહણ કરે, પણ એ સૌર ઉર્જા ગ્રહણ કરીને ઇલેક્ટ્રોન મુક્ત નહીં કરે, એ ગ્રહણ કરેલી સૌર ઉર્જા ક્લોરોફિલ એને આપી દે, એટલે એને સહાયક રંજક દ્રવ્યો કહેવાય. ઓકે મિત્રો, તો આપણે એટલું યાદ રાખ્યું અત્યારે કે હરિતકણ એમાં ગ્રેના, ગ્રેનામાં ગ્રેનમ અને આંતરગ્રેનમ પટલ હોય. ગ્રેનમની અંદર જે ચપટી કોથળી એને થાઇલેકોઇડ અથવા ગ્રેનમ થાઇલેકોઇડ કહેવાય. બે ગ્રેનમને જોડતા આંતરગ્રેનમ પટલ એને સ્ટ્રોમા થાઇલેકોઇડ અથવા સ્ટ્રોમા લેમિલી કહેવાય. આ બધાની અંદર હરિતદ્રવ્ય આવેલું હોય. હરિતદ્રવ્ય હકીકતમાં ચાર દ્રવ્યોનું મિશ્રણ છે: Chlorophyll A, chlorophyll B, carotene, xanthophyll. એમાં તમે જાણો છો કે ક્લોરોફિલ એ અને ક્લોરોફિલ બી ગ્રીન કલર હોય, જ્યારે કેરોટીન અને ઝેન્થોફિલ એમાં પીળા રંગના ઝેન્થોફિલ અને નારંગી રંગના કેરોટીન આવેલા હોય છે. અને આ બધા રંજક દ્રવ્યોને પેપર ક્રોમેટોગ્રાફી, બધા રંજક દ્રવ્યોને પેપર ક્રોમેટોગ્રાફી પદ્ધતિ દ્વારા અલગ તારવી શકાય. ઓકે, પેપર ક્રોમેટોગ્રાફી દ્વારા રંજક દ્રવ્યોનું અલગીકરણ કરી શકાય છે. ઓકે, એમાં ક્લોરોફિલ એ મુખ્ય રંજક દ્રવ્ય, કારણ કે વીજાણુ મુક્ત કરનારા છે.
જ્યારે ક્લોરોફિલ બી, કેરોટીન, ઝેન્થોફિલ એ બધા સૌર ઉર્જા ગ્રહણ કરે, પણ ગ્રહણ કરેલી સૌર ઉર્જાને ક્લોરોફિલ એ તરફ કેન્દ્રિત કરે છે. હવે તરલ આધારક એટલે કે આધારક એટલે કે સ્ટ્રોમા સિવાય, ગ્રેના સિવાયનો ભાગ જેને આપણે સ્ટ્રોમા તરીકે ઓળખીએ છીએ, એમાં વિવિધ ઉત્સેચકો આવેલા હોય જે અંધકાર તબક્કા માટે જરૂરી છે. અંધકાર પ્રક્રિયા એટલે કે જૈવ સંશ્લેષણ તબક્કા માટે જરૂરી છે અથવા કેલ્વિન ચક્ર માટે જરૂરી ઉત્સેચકો અને દ્રવ્યો એમાં આવેલા હોય છે એમ કહી શકાય. ઓકે મિત્રો, તો અહીં સુધી આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાના સ્થાન કે કઈ જગ્યાએ શું થવાનું છે એની પ્રકાશ ગ્રહણ કરવા માટે ગ્રેનમ છે એટલે કે ગ્રેના છે, જ્યારે જૈવ સંશ્લેષણ માટે આધારક છે એવું કહી શકાય. મિત્રો, બહોળા અર્થમાં કહીએ તો એમ કહેવાય કે પ્રકાશ સંશ્લેષણના બે તબક્કા છે. પહેલો તબક્કો એને પ્રકાશ રાસાયણિક તબક્કો કહેવાય, જે હરિતકણના ગ્રેનામાં થાય, જ્યારે બીજો તબક્કો જેને જૈવ સંશ્લેષણ તબક્કો કહેવાય, જેને હરિતકણના આધારકમાં થાય છે. પણ મારે તમને અત્યારે આ વિવિધ રંજક દ્રવ્યો જે છે, હરિતદ્રવ્યો જે છે, હરિતદ્રવ્યો એટલે કે chlorophyll A, chlorophyll B, carotene, xanthophyll, એ કઈ પ્રકાશ શક્તિનું શોષણ કરે છે એનું થોડું કમ્પેરિઝન બતાવવું છે. અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ બાજુ અહીંયા જે આપ્યું છે એ છે હરિત કણોના રંજક કણો દ્વારા એટલે કે રંજક દ્રવ્ય કણો દ્વારા શોષણ પામેલો પ્રકાશ, અને અહીંયા એની તરંગ લંબાઈ આપી છે. અને તરંગ લંબાઈ નીચેથી તમે જુઓ અહીં 400, 500, 600, 700 નેનોમીટર તરંગ લંબાઈ છે, બરાબર? આ 400 નેનોમીટર, 500 નેનોમીટર, 600 નેનોમીટર, 700 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ. અને આ બધો જે પ્રકાશ જે છે એ પ્રકાશ શું હોય તો કે ભાઈ આપણા વર્ણપટ પ્રમાણે જોઈએ તો 700 નેનોમીટર એટલે લાલ પ્રકાશની બાજુમાં જાય. આપણે સૌર વર્ણપટ તમે જુઓ જાનીવાલી પીનારા, તો આ રાતા પ્રકાશ અને આ જાંબલી પ્રકાશ તરફ 400 હોય, એટલે 400 થી 700. હવે અહીંયા તમે પહેલી લાઈન તમે જોઈ શકો છો ક્લોરોફિલ એ બતાવ્યું છે. તમે ક્લોરોફિલ એ તમે જુઓ તો ક્લોરોફિલ એ સૌથી વધારે પ્રકાશનું શોષણ કયું કરે છે તો કે 400ની આસપાસ, એટલે વાદળી પ્રકાશ જાંબલીની બાજુનો પ્રકાશનું શોષણ મેક્ઝિમમ કરે. ઓકે, એની પછીના તરંગ લંબાઈ જુઓ 500, 600, એ તરંગ લંબાઈ ખાસ શોષાતી નથી, પણ 700ની આજુબાજુનો પ્રકાશ પાછો ખાસ શોષે છે. ઓકે, એટલે તમે એમ કહી શકો કે વાદળી પ્રકાશ, આ બંનેનું જો કમ્પેરિઝન કરીએ, હમણાં જ એક મિત્રએ મને સવાલ સરસ પૂછેલો કે ક્લોરોફિલ એ કઈ તરંગ લંબાઈનું શોષણ મહત્તમ કરે, એમાં ઓપ્શન 400 અને 700 બેમાંથી એક મારે શોધવાના હતા કમ્પેરિઝન. તો આપણે 400 લખીશું, 700 નહીં, 700 કરતાં વધારે 400 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ શોષાય છે. ઓકે, આ એક યાદ રાખીશું કે ક્લોરોફિલ એ 400 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ વધુ શોષે. 700 વાળો પણ કમ્પેરેટિવલી વધુ શોષે, પણ 400 મેક્ઝિમમ, એની પછી 700, તમે કમ્પેરિઝનમાં જોઈ શકો છો. એની સામે ક્લોરોફિલ બી એ પણ ક્લોરોફિલ એ કરતાં વધારે તરંગ લંબાઈ શોષણ, પણ એ આ પ્રમાણે છે, 400થી વધારે તરફ. કેરોટીન ઝેન્થોફિલ પણ આ જે મધ્યમ પ્રકાશ કોઈ પણ રંજક દ્રવ્યો વધારે શોષણ કરતા નથી. કેરોટીન અને ઝેન્થોફિલને સંયુક્ત રીતે કેરોટીનોઇડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો મિત્રો, આ જે ચાર્ટ છે, બીજો ચાર્ટ, એ પ્રકાશ સંશ્લેષણનો દર છે કે મેક્ઝિમમ પ્રકાશ સંશ્લેષણ કયા પ્રકાશમાં હોય. આ એક એમસીક્યુ હંમેશા વિદ્યાર્થીઓ પૂછતા રહ્યા છે મને, એ એમસીક્યુ છે કે મહત્તમ પ્રકાશ સંશ્લેષણ કયા પ્રકાશમાં થાય. આપણે જનરલી એમ બોલીએ કે લાલ અને વાદળી પ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણનો દર મહત્તમ હોય, એન્જલમેનનો પ્રયોગ પણ એ છે. પણ અહીંયા કમ્પેરેટિવલી અહીંયા આ વાદળી પ્રકાશ છે અને અહીંયા લાલ પ્રકાશ છે, તો હવે લાલ અને વાદળીમાંથી મહત્તમ ક્યાં? તો વાદળી પ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણનો દર મહત્તમ છે. ઓકે, હવે વાત એ છે કે અહીંયા કમ્પેરિઝન તમે કરો કે જ્યારે પ્રકાશ સંશ્લેષણનો દર મહત્તમ હોય ત્યારે કયા રંજક દ્રવ્યો મહત્તમ પ્રકાશ શોષે છે? તો કે ક્લોરોફિલ એ. એટલે આ બેનું કમ્પેરિઝન જો કરીએ તો એનો મતલબ એમ થાય કે ક્લોરોફિલ એ જ્યારે મહત્તમ પ્રકાશ શોષે છે ત્યારે પ્રકાશ સંશ્લેષણનો દર મહત્તમ છે. અહીંયા પણ જો ક્લોરોફિલ એ મહત્તમ પ્રકાશ શોષે એ જ તરંગ લંબાઈએ પ્રકાશ સંશ્લેષણનો દર મહત્તમ છે. અહીંયા ક્લોરોફિલ એ અને પ્રકાશ સંશ્લેષણનો દર એનું એક સાથે પ્રેઝન્ટેશન બતાવ્યું છે. આના ઉપરથી કહી શકાય કે પ્રકાશ સંશ્લેષણ માટે ક્લોરોફિલ એ એ મુખ્ય રંજક દ્રવ્ય છે. ઓકે, સમજાય છે? ક્લોરોફિલ એ જ્યારે મેક્ઝિમમ પ્રકાશ શોષે ત્યારે જ પ્રકાશ સંશ્લેષણનો દર મેક્ઝિમમ હોય. એનો મતલબ એમ થાય કે ક્લોરોફિલ એ એ પ્રકાશ સંશ્લેષણ માટેનું મુખ્ય રંજક દ્રવ્ય છે. ઓકે, તો આ રંજક દ્રવ્યની વાત થઈ. હમણાં જ મેં વાત કરી તમને કે દાખલા તરીકે ક્લોરોફિલ એ, દાખલા તરીકે આ ક્લોરોફિલ એ હોય, દાખલા તરીકે આ ક્લોરોફિલ એ હોય, આ chlorophyll B, carotene, xanthophyll, chlorophyll B, carotene, xanthophyll, આમ ઘણા બધા રંજક દ્રવ્યો એક સાથે ભેગા થયેલા છે. હા, ક્લોરોફિલ એ એમાં એક જ હોય, હા, બાકીના હોય chlorophyll B, carotene, xanthophyll, chlorophyll B, carotene, xanthophyll, chlorophyll B, carotene, xanthophyll, બધા.
હવે આ એક ગ્રુપ એ શું છે? તો કે એ પ્રકાશના ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા કિરણોનું શોષણ કરવા માટેનો એક ગ્રુપ હોય. કેટલા રંજક દ્રવ્યો હોય એક ગ્રુપમાં? તો કે 250 થી 400 જેટલા અણુઓ હોય અને ગ્રુપ બનાવે. એ ગ્રુપ શું કરે? તો કે એ ગ્રુપ પ્રકાશના ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા કિરણોનું શોષણ કરી અને ઇલેક્ટ્રોન્સ મુક્ત કરે. હા, એમાં તમને એક વાત તમને સમજાવી કે જે પ્રકાશના ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા કિરણોનું શોષણ કરે છે, ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા કિરણોનું શોષણ કરે છે, એ શોષણ કોઈ પણ કરે, પણ ઇલેક્ટ્રોન મુક્ત કરે છે કોણ? ક્લોરોફિલ એ. એટલે એને કહેવાય મુખ્ય પ્રક્રિયક, એટલે આને કહેવાય પ્રક્રિયા કેન્દ્ર, પ્રક્રિયા કેન્દ્ર. અને અન્ય રંજક દ્રવ્યો એને કહેવાય સહાયક રંજક દ્રવ્યો. પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતો ક્લોરોફિલ એ અને અન્ય સહાયક રંજક દ્રવ્ય તંત્ર, રંજક દ્રવ્યો, એનાથી જે સિસ્ટમ રચાય, આજે 250 થી 400 અણુઓ ભેગા થઈ જે સિસ્ટમ રચે એને કહેવાય રંજક દ્રવ્ય તંત્ર. ઇંગ્લિશમાં કહેવાય ફોટો પિગમેન્ટ સિસ્ટમ. ઘણી વખત એને ફોટો સિસ્ટમ એટલે પ્રકાશ તંત્ર, એને જ LHC light harvesting system તરીકે ઓળખવામાં આવે છે. તો યાદ રાખીશું કે પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતા ક્લોરોફિલ એ અને અન્ય સહાયક રંજક દ્રવ્યોનો સમૂહ એટલે રંજક દ્રવ્ય તંત્ર. એમાં ક્લોરોફિલ એનો એક જ અણુ હોય, ક્લિયરલી આપણે યાદ રાખીશું. ઓકે, આને શું કે LHC અથવા એન્ટેના તરીકે પણ ઓળખવામાં આવે છે. રંજક દ્રવ્ય તંત્રના બે પ્રકાર છે, PS1 અને PS2. રંજક દ્રવ્ય તંત્ર 1 અને રંજક દ્રવ્ય તંત્ર 2. પણ એના પ્રકાર સંશોધનના ક્રમને આધારે આપવામાં આવ્યા. એક છે રંજક દ્રવ્ય તંત્ર 1 PS1 અને છે PS2. ફરક શું? તો કે PS1ના પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતા ક્લોરોફિલ એ 700 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ કિરણો વડે ઉત્તેજિત થાય. PS1 એના પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતા ક્લોરોફિલ એ 700 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ કિરણો વડે ઉત્તેજિત થાય, એટલા માટે PS1ને P700 તરીકે પણ ઓળખવામાં આવે. ત્યારે PS2ના પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતા ક્લોરોફિલ એ 680 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ કિરણોથી ઉત્તેજિત થાય, એટલા માટે PS2ને P680 તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બંને રંજક દ્રવ્યો ભેગા મળીને જ કામ કરતા હોય, એકસાથે કામ કરતા હોય. આ ફરીથી યાદ રાખીશું કે રંજક દ્રવ્ય તંત્રના પ્રકારો, ફોટોપિગમેન્ટ સિસ્ટમના પ્રકારો એ એના સંશોધનના ક્રમને આધારે આપવામાં આવ્યા છે. ઓકે, તો અહીં સુધી આપણે આજે ભણ્યા પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું સ્થાન, કઈ જગ્યાએ કઈ રીતે પ્રક્રિયા થાય. હવે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વિશે નેક્સ્ટ લેક્ચરમાં આપણે માહિતી મેળવીશું. ઓકે મિત્રો, thank you very much.